રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મસ્ત મજાના અમારા એક નવા બ્લોગમાં. જો અમારા આરુબેન છે ને એ તમને વાવા બતાવશે. તો અત્યારે બહુ એટલે બહુ લેટ આપણે બ્લોગ ચાલુ કર્યો છે. વાગી ગયા છે જોવો તમે 11 ફીટ. અને હવે આપણે વિડીયોની શરૂઆત કરી છે. કામકાજ કરીને ફ્રી થઈ ગયા અને જયેશ વયા ગયા છે ગામડે, એટલે કે વાડી આટો મારવા. તો અમારા આરુબેન પણ રમે છે. હવે એને ખબર પડી ગઈ કે વિડીયો ઉતારવાનો થાય ને એટલે આપણે બોલવાનું. અહીંયા આમાં બેસી જા. હા, જો બોલો. હાય. નવું વાવા બતાવો. તારું વાવા બતાવી. હમણાં કહેતી હતી ને બા વાવા. હા ભાઈ. તો છે ને બેન છે ને શરમાઈ ગયા છે. હે, શું હે? ટેડી? ક્યાં ટેડી? ભાઈ. ઓય રે. હા, તો પછી અત્યારે છે ને આપણે થોડુંક વધારાનું કામકાજ, કેમ કે હા, અવાજ ન કરાય. કામકાજમાં તો ખાલી આપણે કપડાનો છે ને આર્યો વિખાઈ ગયો છે, એટલે આપણે સકેલવાનો છે. અને દસ આવશે 1 વાગે, એટલે આપણે ભાત વઘારશું. આજે તો શું હોય કે જેન્ટ્સ ન હોય એટલે લેડીઝ ઘરની હોય ને એ ગમે તે બનાવીને ખાઈ લે, એવું ન કે એને રોટલી શાકને બધું ફૂલ ડીશ જ જોઈ. તો આપણે પણ એવું જ છે, આપણે ભાત વઘારેલા ખાઈ લેશું અને આરું પણ ખાઈ લઈએ અને દસુને પણ બહુ ભાવે એટલે એ પણ ખાઈ લે છે. અને સાંજે આપણે ડીશ ફૂલ બનાવશું. હા, એ હું પછી બેલ્ટ પહેરી લઈશું. જો અમારા આરુબેન એમ કહે છે કે આ મમ્મા બેલ્ટ પહેર લે, એને ખબર છે કે મારે કમર દુખે છે ને એટલે છે ને મારે બેલ્ટ પહેરવાનો છે, પણ મેં અત્યારે નથી પહેર્યો. તો એના માટેની છે ને કોઈ વિડીયો જોતા હોય અને ખ્યાલ હોય તો આપણે છે ને કમરમાં ગાદીમાં દબાણ છે, થોડી ખસી ગઈ છે, નીચે નસ દબાઈ છે એટલે કમરનો ફૂલ દુખાવો થાય છે. તો એના માટે કોઈ ઘરગથ્થુ કે કોઈ ઉપાય હોય તો મને કમેન્ટ કરીને ખાસ જણાવજો અને તમે ખાસ કમેન્ટ કરજો. ફેસબુકમાં જોતા હોય તો ફેસબુક પેજને ફોલો કરજો અને યુટ્યુબમાં જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરજો, સાવ ફ્રીમાં જ છે. નહીં હારું, લાઈક કરજો કે હા. જો અમારા આરુબેન બહાર ચપ્પલ ઉતારે જ નહીં, એને હેને અંદર જ ચપ્પલ ઉતારવા જોઈએ, બહાર ન ઉતારે, એના ચપ્પલ એક અંદર જ હોય. તો આપણે છે ને હવે કપડાનો આર્યો ગોઠવી લઈ, પછી કપડાં સકેલીને થપ્પા મારી દઈ સરસ મજાનો. અને પછી ક્યાં જવાનું? વાડીએ. એને વાડીનો તો એટલો શોખ ને, ક્યાં જવાનું?
વાડીએ જાવું હે. એને કંઈક આપણે કે બહાર જવાનું હોય, કોઈ બહાર જાય ને તો એમ કહે, પપ્પા વાડીએ જાવું, વાડીએ જાવું. કોઈ પૂછે ને તૈયાર કર થઈ જાય નાહી ધોઈને તો એમ કે મારે વાડીએ જાવું. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો અને પેજને ફોલો કરજો અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બધાય જમવા છાશ, વઘારેલા ભાત ને બેન તો જો લીંબુ નીચવે હે, ખાટા કરીને ખાશે.
મને બહુ ભાવે.
હમ.
મને બહુ ભાવે લીંબુ.
પાપડ અને આરું એ લઈ લીધા, હવે મારે લેવાના છે અને છાશ બધાયના ગ્લાસમાં
મમ્મી, હજી એક રહી ગયું.
એમ એમ ટીવીમાં જો ચાલુ છે સિરિયલ નહીં, સીઆઈડી. બપોર વચ્ચે એ જ ધંધો કરવાનો ને.
ના, મેં કીધું તારક મહેતા આવતું હશે.
અરે તારે તારી ચચી ક્યાં? હાથમાં હે એમ. હા, તો ચાલો બધાય જમવા. બપોરે આપણે ભાત વઘાર્યા, પાપડ, મૂરો. મમ્મા જો મમ્માને તૈયાર કરી દે, હું લઈ લઉં ને બધું. ચાલો બધાય જમવા. ચાલો ચા પીવા. ઉકરી છે ને નાખ લીધું. ચાલો ચા પીવા.
તો કે તો ચા પીવા આલો કે તો.
જો મુખવાસના ભોગી, ચા પીવા આવો કે તો ચા હું કહીશ.
ચા કે તો કેનો દીકો હતો? તને મુખવાસ ભાવે? તને મુખવાસ ભાવે? તારે હું વાડીએ ગયો તો વાડીએ એવું જ તારે હે?
2 વાગ્યામાં ઉતારીએ તો. હાલો ચા પી લઈ, ઠરી જાહે. ને આજે આવ્યા છીએ મારા મમ્મી એક વાર મોબાઈલ જોવે ને ટીવી જો ખાલી હાથ ઊંચો કરી દીધો નહીં. હાય, જય શ્રી કૃષ્ણ. જો મુખવાસના ભોગી. કોણ આવ્યું આરવી? આ કોણ છે? નાની છે. જો સીઆઈડી જોતી જોતી નાની આવ્યા, નાનીને ફોન માંડી જોવા. ઈ છે આરું કે મમ્મી મારે કાજુ બદામ ખાવા. લે કાજુ બદામ. નહીં, શું હે? કાજુ બદામ એમ. હા, ખાવ કાજુ બદામ હો. દીદી છે, નાની છે, બધાને એમ કે બતાવી એમ જો નહીં. મમ્મી છે, આરવી છે, દસો કહેવાય એમ. તો જો આરવી છે ને દાણા ખાય છે ને ફેવરિટ છે દાણા નહીં એમ.
બધા બનાવી દીધા.
કાજુ બદામ દે નહીં તો વિડીયોમાં કે તો લાઈક કરો, કે તો લાઈક કરો, કે સબસ્ક્રાઈબ કરજો, શેર કરો, કે તો શેર. હાલો, આરું કહી દીધું, બધાય કરી દીધું.